આ મારી ચામુંડા.
હલો, હા હા, ના યાર, 10 તારીખે આપ મંડપ બાંધવાનું છે બાર ફારકા જો. ના, એ જોન જમણવાળો છે યાર. ના, એ બધું રહોડાનું વાળાનું તો કહી દીધું છે, ખાલી તમારા મંડપનું કરો ને તમે યાર, બીજું બીજું કૂટ્યા કરો. 10 તારીખે ફાઇનલ હું કીધું, હોજના બોજના ગયો એ હાર હેડો તા. મંડપ વાળાનું તો કઈ ના આવ્યું. પેલા ભલજી તોતરને ફોન કરવા દે, તે કોમ થઈ જાય મારું, બીજું એક કોમ છે. અમે લગન આવ્યું તો ટુકડું છે અંદર ન્યાનું. હેલો.
અરે પોપટિયા.
હા યાર.
રસ્તામાં જ આવી ગયો તું.
અરે જલ્દી આવો કે યાર, એક કોમ છે ને તમારો.
અરે આપણે ઝલપત તો લાયા, રસ્તા હેડ્યો તો આવું તું તારા ઘેર.
એટલે રસ્તા મેં હેડ્યા તો તમને ખબર નહીં, આમ લગન ને બગન લઈ લીધું છે, સંદર થોડા દાડા વાર છે.
એટલે કશો વાંધો નહીં, હું આ આયો આયો.
હા, જલ્દી આવો.
હાલ હાલ.
હા. મારા ઓછા ભલજી વાળા કઈ કઈ થાક્યા કરે, વહેલા આવો. થઈ તો ગયું છે, પણ આ તો થોડું હન હન આવ્યું હોય ચાલે. અમે પેલા બોલાવાથી તોતરિયાને કાઢવો પડશે. હવે આવો, લ્યો. હવે તમારે ડંજાનો ફોન છે કે નહીં?
એટલે મને તો તાલા તો ઉજાગરા કેટલા એટલે ખબર છે ખરી?
ઉજાગરા હોત તો હોય બેઠા હોત.
એટલે રાતે ઊંઘું તું તો મને વિચાર આવ્યો તો બોલ.
અને વિચાર મારે તો કોઈ પૈસાની ચિંતા કરવાની નહીં તારે.
ચિંતા મને તો.
બધું હું ભેગું કર્યું છે ચંદન વિવો.
તો પાક્કા ભાઈ તો બધું.
બધાનો ઓર્ડર આલી દીધા, મંડપ વાળાને હાલ ફોન કર્યો.
આબરૂ ધોઈ ના દો પાછી. ગામમાંથી જતા તેતા ફૂટવા તો અંગતી.
1075 માણસનું રસોડું બનાવે. 76માં નહીં ખાય પાછું.
એવું છે?
વ્યવહારમાં એવું રહેશે.
કશો વાંધો નહીં.
હું નહીં બનાવવાનું એ પૂછ ખાલી.
જો, મારે તો કેવું છે તને ખબર?
હા.
મુદ્દો તો મોડું થઈ ગયું હાલ તો.
તે
કોઈ આ નવી આઈટમ કોક લાખો.
બધું બીજું નહીં રાખવાનું, આપણે તો વિદેશી રાખવાનું.
જો, આ દાળ પુલી શાક આવું તો લાખવું જ નહીં.
તાર હું રાખવું છે બલજી?
કોક નવી આઈટમ કોક લાગતી હો.
એકલી દાળ ચાલશે?
ના.
તાણ?
આમ તો થોડી દાબેલી જેવું લાખ્યું હોત તો ના ચાલત?
હવ, એક એક આલ દેવાની ડીશમાં.
હા.
એક જ આલવાની, પાછો તું ઊભો રાખો તને.
એટલે ભજવાલ ના થાય એમ તો.
ને બધાના પહેલા ગેટમાં પહેરતા 200 200 સોલો લેવાનો, પછી એક એક દાબેલી આલવાની.
હા.
કોઈ પાછળથી લખાવા ના તો પેલો લઈ જ લેવાનો.
પેલો થોડલો.
પછી ખાવા દો. જમવા દો કે હું નહીં બનાવી એ પૂછો મને. અને અમે બધી વાત જવા દે.
આમ આપણા દાડા છે ટૂંકા.
ઓહો.
આમાં કાલે જવું છે વઢવા.
ઓહો.
તે પેલા કાળ મોટો કહેવા જવું નહીં આ? પેલા બે ભાઈ શાંતિ જોખમ ને પેલો ગગલો.
ચાલ ચલો વાદે કે હું.
અલ્યા દુનિયા લાગે કે ઉપર ખાલી ઉપર ઉપર ઈવન આબુ કે ના આબુ ઈવનની મરજી ના, આપણે તો મારે બોલાવાય નહીં, પણ આ તો પાછા એરા વાતો કર, બોલાવાય ના આવ્યો પોપડીયો. એટલે તો તને કિયા હોય વન શું કીધું?
ઉપર તો ત્યાં અવલું તો એમ કીધે તોય.
અરે જેમ કે એમ કહેજો, પણ ઉપર ઉપર નહીં, મારું નામ લે ને કે તો કોમમાં હતા, બેંકમાં જ્યાં પૈસા લેવા.
કશું તો નહીં.
કે કાલે ઓરવાય તો ભાઈ 9 વાગે.
આપણે તો મોટું મોટું કે એવું થયું ને.
ને પેલા ભારત કાળ મોટા તો બોલાવો જ નહીં આપણા.
એને તો પત્તાથી કાઢી જ નાખ.
નો નોર્મલ જ ડિલીટ કરી દીધું હું.
એને તો વળી પાછું ક્યાં નામ લીધું?
નહીં લીધું હાલ. તું જતા એવું કીધું એ બે ભાઈ ઉપર ઉપર કે જે પાછો.
એ તો મને
મનવન ના કરતો કે આવજો જ ફાઇનલ.
હું કા તારા ઘરમાં આયોજન કરી જો.
હા હેડ જતા જલ્દી.
ઈવોને કાલ હું તો મોઢું નહીં તો કીધું કરી જો.
હા હેડ, પછી મારે કંકુતરીઓ સપાનું પેલો નકશો આલવો છે.
બહેની તો હોય છે. હું એ કહવા તો નહીં કરી આડો પડું પૂરું વળી લઈ હેઠ ફર બેહો દોઈ લેવાની ઘડી આડો પડવા દે તને. હા હા, મારો ઓછો કોઈ વાયરો તાપ દબાય, કોઈ તાપ દબાય છે. મારો ઓછું હું તો મન ના મન પણ શેતુડી બીજી ગાડી દેવી હોય કને.
બસ બેઠો ને બેઠો જ છે.
લ્યા, ભાઈ આ બેસ બેસ બેસ.
હું આય આય બેસ બેસ બેસ.
વિચાર કરું છું કે કીધું શેતુડી બીજી ગાડા જેવી નહીં કરે કઈ અમને ફાયદો સારો ના થાય.
અમે શેતુરિયાને પડી રહેવા દે કે ગામમાં હું થાય છે ને હું નહીં થતી તો જોઈને રાખતો જ નહીં.
હું ગામમાં જે થવું હોય થાય, પણ જો ખબર પડશે પછી હું એવું હતું.
ખબર છે, બેસ ને બેસ.
હું લાગે.
ઈ કોઈ જોવાનું?
હનુ ના.
તને કોઈ કહેવા આવ્યું છે કે નહીં આવ્યું?
હનુ.
એટલે કાલ લુગડો વળવા દેવાના છે મને, પેલો ડાલા વાળો નતો?
હા.
એને વાત કરી હાલ.
મને તો કોઈ આવ્યું કહેવા
કે કાલે મારે ડાલુ રોક્યું છે કે સીધું વડનગર જવાનું છે વળવા.
એવું?
તાને કોઈ નહીં આવ્યું કેવા?
મને તો કોઈ નહીં આવ્યું કહેવા હોય કે.
મારો વર્ષો પોપટીયો છે ને, આ પણ બે મોટા ભાઈઓને કોઈ ગંગાતો નહીં પાછો.
એનો ઉબાવો લઈને તું ફરે જ નહીં, હું તો એમ કેવું છું. એને એટલે એના જે કરવું હોય કરશે, આપણા શાંતિ ત્યાં તું પહેલા શાંતિ બેહરો બોલ્યા આગળ.
કેમ ના ફરું? ઈમાન ઈમાન તમે ગોડામાં ને ગોડામાં કૂટોના છો.
હાના ગોડા?
તાને મોટા છો એટલા હૈયા થયા છો.
ખબર એમ હું તને કેવું, હોમા પગલે તું જે હે એના મનમાં હું થવા લ્યા, હું થવા એના મનમાં?
એટલે હું હોમા પગલે નહીં જવાનું કેતો.
કે નહીં બોલાય તોય મારા ઘેર દોડે આવે છે દોડે.
એમ નહીં તો અને છે તારે મેં કીધું હોમા પગલે જો.
તાન પછી એ મગજમાં લેવાનું જ નહીં, એના જે કરવું હોય કરશે.
મગજમાં લેવું પડે, મગજમાં લેવું પડે, મગજમાં ના લે ને તો તાર તો પારકા ઘરોમાં બેસી જાય છે.
એટલે મુવા જો પે હોય પે છે દાડા ખબર પડશે હોય તો.
છેલ્લે દાડે ખબર પડે? પેલું તોતરિયું નહીં?
એ તો
ખભા ને ખભા બેહેલો રહેશે. આ બધું કરે એ તોતરિયો નાટક કરે છે.
એ પણ તું મને શું આ બધું સમજાવું છે? હું શિયો નહીં જાણતો આર્ય બધું.
જોનો છો ને તને હજી બેહી રહ્યા છો?
હું બધું જોડીને બેઠો, હું કોઈ વસ્તુ ગંગાવાનો નહીં. તારા એવો
ઈમાં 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 આપણને પૂછ્યા વગર રહ્યો છે.
તારા જવું હોય જા.
શું કરે જઈને? શું કરે જઈને? ઈ ઉહાર મેલવા જાય?
બેહી રહેજે.
એના ઘેર તો હું થૂકવા નહીં દઉં, થૂકવા આ કદી ના દઉં એના ઘેર હું.
એનું નોમ મારા કે તું લેવાનું બંધ કરી દે આપું છું.
એમ નહીં કહેતો, તમે મોટા છો, હું જેનો છું, મારથી જેનો એ છે કે કોઈ મારાથી મોટો થઈ ગયો છે?
એટલે એને જે કરવું હોય કરવા દે, એનું નોમ હપુ સોપડા કાઢી નાખવાનું રાખજે. હું તો એક વાર એમ કેવું છું.
તો આપણે નોમ નહીં, રેશન કાર્ડ માંથી નોમ કાઢી નાખો, આધાર કાર્ડ માંથી નોમ કાઢી નાખો.
ખબર કે હું કહું છું, દાદાવાળા કીધું તું?
દાદાવાળાએ મને શું કીધું? કાલ કે આબાના છો, હું કીધું કના આબાન છે? લુગડો વાળા કે જવાનું છે, આવું કે ડાલાવાળો.
એમ કે તો
તાન પછી પારકા પંચાયત કરી છે તારે તો.
પૂછા પલજી.
તમને ઓલવાન કીધું તો તમારા ભાઈને પોપટને.
શું કર લે?
ખબર નહીં તમને ઓલવા જવાનું છે?
એમને એ કોઈ મરી ગયો છે લ્યા?
તમારા
એક તો હોય કાંઈ.
તમારા આબો તો આવજો અને ના આબો તો કોઈ ના.
આબુ હોય કાંઈ. એ નહીં બોલે જોતો ખરો, આ પારકા સગ્યા છે, જોતો ખરો.
તો ખરો મારો ઓછો ફોન એ ભૂએ બધે તો નહીં લગા રહે.
જોતો ખરો, આ શા કરતા કેટલી ઓછી ગરમ છે. આમ પગ ઉપર, આમ જમીન પર તો પગ નહીં મેલતા પાછા. આ આપણા વાળો છે, રાવો છે.
તું હોટું હારું લાવ, હું આગે પોકું કરો કે નહીં પણ હોટું આગે.
અમે નહીં લેવું હોટું, હોટું લઈએ એવું કોઈ મિલ્યું જ નહીં ને.
આ સળાવાળા ખેલ ખરા ને, આ તોતળિયો જ છે, તોતળિયો, અસલ તોતળિયો કે એનો બગાડતો હોય ને એને તો તોતળિયો બગાડતો હોય ને.
તોતરિયો છે ને જર મૂર્તિ કાઢશે તાને આરો જપશે.
વાત સાચી છે.
જર મૂર્તિ કાઢશે.
શું કરશું?
જાગો, હજી જાગો.
નહીં, હું કરશું કે ને પેલા?
શું કરીએ? મોટા તમે છો કે હું છું?
તોતળિયાને ભાઈ નાખું હું?
હા, નહીં ભાગવો એને, ભાગીને હું મરશે?
પોપટિયાને ભાઈ નાખું?
પાછું કોના જઈને પગલે સરવાના આપણા?
સરસી બેના પોપટિયાને ભાઈ નાખું કે?
હું એમાં કોઈ મજા નહીં.
તાણ પછી?
તારી પાસે પૈસા તો આપણે જ ખર્ચવા પડશે કે?
એમ નહીં, આ તો તમે તો કહી દીધું એનું ફટ નહીં કે હું નહીં આવવાનો લ્યા. હે, પણ એમ નહીં કરશું હું તાની ના માટે?
એમ નહીં, હું કહું છું, જ્યાં વખત હું કીધું ફરિયાદ કરી હતી પોપટિયા તે પૈસા મારા કાઢવા પડ્યા ઉત્તા વાત કરશો તે.
કાઢવા તો પડે.
અને બે દાડા જેલમાં રહેવાની જુદું.
તો આના માટે
અને પછી ઉજાગરા ગુના મારા હોય કે તમને છે?
ઉજાગરા તારા કરતા વધારે મને ઉજાગરા વધારે
અમે તો હું કહું છું, પેલી લાકડી ભાગાના ને હાપ ને આપણો શું કહેવાય છે, મને કોઈ આવડતું હા, એવું કરવું પડશે અલ્ફા તો તાને.
લાકડી ભાગાના હાફ મારે નાખે. કે તારામાં કોઈ હુસતું હોય તો કે.
મારામાં તો હું ઉધમ કોઈ ઉધાય એવું મેલ્યું જ નહીં પોપટિયા એ.
તો મારામાં તો પછી ના ઉચ્ચે
પણ જવું જ નહીં, ગમે તે થાય અલ્ફા પોપટીયો ગમે તે કરે, જવું જ નહીં. ઓય આઈને પગે પડે તો જ જઈએ, નકર જવું જ નહીં અલ્ફા તો.
એવું કરશું.
તાન પછી એવું જ કરવું પડશે કે?
પણ અરે નહીં ને કે નહીં, પેલો સળાઈ સળાઈ લઈ જાય તો પછી રે શું કરે તું?
સગન લઈ જશે.
આ તો હાલ કઈ ના આયા. એ કાલ આબાન છે, હટ ના કે બીજું બોલવા
એ તો હક કેતો આમ આવડા મુઢા ફાઈ ફાઈ ફરશે ને એટલો તો ઈવાના દાંત છે મુઢો. તું કઈ ચિંતા કરશે? લઈ લઈને કેટલા જશે, વડના કરશે, કેટલા જશે, કોઈ વિના કરતો નહીં પકા કર.
અરે પણ અવસર પટી જાય પાછું શું કરવાનું એમ કેવું છું એક તો.
હું અવસર પટી જા.
તને તો કોઈ મગજમાં કઈ ખબર પડતી નહીં કે લગાડે એક તો.
હવે તું મારા પર જેટલો ગરમ થશે એટલો ચો ગરમ થાક.
હું જઉં ઈકન કે જઉં એના ઘેર જઉં જઉં.
ઈકો નહીં.
જઉં, હોટું લઈને જઉં કે.
હોટું લઈને નહીં જવું, હોટું લઈને બસ જાનન તાન હોટાની જ વાત કરો, જાનન તાન હોટાની વાત કરો, ભાઈ બીજું ઉધર તક નહીં.
નહીં જવાનું સાથે હું તો ઘેર આપું છું તાર. આ કે ના કરે તો મારા.
તારા ઘેર હોય કે નહીં રે.
આમ હાયા દિવસો આબળો ભરેલા છે પાછા હમુદા ઊભા જ નહીં રહેતા. હમુદી વાત તો માનતા જ નહીં, વાત કરશે તે. મારા વર્ષે આ પોપટીયો વિવાહ કરે છે, એમાં બધાનું ઉજાગરા કરાવે છે. પોપટિયા, પોપટિયા, તું નમે છે ને આમાં મને બેહવા દે. આમ પોણી બોણી ભરલા હોય કર.
નહીં આવતો, જા તું તાર ઘેર તો ભાઈ હાલ વચ્ચે.
અરે આકડો તો છે પાછો બરાબર નો. તાન હું પેલી તવી ગરમ થાય છે, હું ગરમ થાય છે.
માલા ઓછા માલા દખી તપી જાવ એમ કરી રહ્યા છે. પોપટ.
ઓ બલજી, કઈ ના આયા કીધા?
હું તઈ ના આવા, ઓહલો તઈ ના આવા.
ચમ?
તાને.
હું કીધું તે બે ભાઈ મારા?
કોઈ ઠેકોણો નથી તારા ભાઈમાં.
નતા ઘેર?
કોઈ મર્યાદા સંસ્કાર કોઈ થાત નહીં રમતી.
કોને કીધું આવું?
એટલે હું તો પ્રેમથી કેટલું મોંધું કીધું, દાદાભાઈ, એ દોંતી તોખાભાઈ, કીધું તમે દાદી ખુદી કીધું પેલા પોપટ ભાઈનું તો ઓલવા બાનું તો.
હા. તે આખું કહેતા હતા?
એ તો એના પતંગ કે મેદી મેલી તા પોપટિયાના.
અરે કે મહેંદી રહી મેલી પણ એના બધું પૂરું કરવાનું હોય કે?
અને પેલો જટલો તારો ભાઈ નહીં?
ઓવે.
એ તો જ્યાં ગલો ન હતા મને.
શેમું કર્યું યાર?
કોઈ હમું તો કોઈ પેલી એ જ નહીં તો આ તો હમું તો થૂતો ને.
શેમું કર્યું આ તારો છોકરો?
ગાડી ચચા તો આમ લાવા કરી દેવ કર.
અરે કી જપજો પ્રેમથી આવજો કે ભાઈ.
અલે આ પ્રેમથીની વાત છોડ, તને તો હું દીધું તી ભાઈ?
શું કહેતા હતા?
શું દીધું?
શું કીધું?
અલે આ મને મોતા બેવાને મને મલવા ના તરાય.
કર્યું તો પડે કે સાફ પાણી કરવો પડે.
અરે મને તો મન ઓય હેટ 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 મન કે આ પોપટિયાના જંગમાં તું કોઈ દાડો આવે કે ના આવે ને તો તળિયે કુકુટી બાંધી અને પોપટિયાના લાકડા એમ નહીં આવવાના.
એમ કહેતા હતા મારા વર્ષા.
એટલે તારી કોઈ હેઠ હેઠ જ થા.
નહીં લાકડે ના પાડતા હતા.
એટલે તારું હમું તો કોઈ હાલું જ વિચારવા માંગતા નહીં.
તો તું કીધું ખરું કે ભાઈ વળવા જવાના?
અરે આ પાકા પાયા હું તો બધું કગલી કગલી આપણા અવથેલ માતા કેવું કરીએ કે ભાઈ તારું હાલું થતું હોય તો મને શું ના તમા.
ગગર ઉપર. હા, ગમા ગમા.
એટલે તારા ભાઈ તો કોઈ હમું તો મેઠા બરોબર છું તું મેઠા બરોબર.
એવું છે લ્યા?
એટલે તને તો કે એ કુટી બાળવા જવા દે કે એના પગમાં કોઈ ડુંગો થોપ્યો છે.
એટલે કે ડુંગો નહીં સોંપે પણ બધા વ્યવહાર કરવા જવું પડે ના જવું પડે?
એટલે તારા લાકડા ના બાર પાડ દીધું.
તું પછી આ શું કીધું એના ના લાકડા ના પાડતા હતા?
પોપટ.
હા.
પોપટ એક વાત પાછી એક વાત મુદ્દાની ભૂલી ગયો.
હું?
પાતા એટલો દેવું એ ચલન તાળી.
હા.
કે એની કાકા છે કે જોફો વલ ગોળું તેને જાય ચોકલી.
500 તો હે.
અલે કે વલ ગોળું કે લમન બમન કરી નાખી કે.
એ શું કહેતા હતા?
લમન બમન.
અરે રમણ બમણ તો હું એમ કરું છું તું જો હું વરઘોડું મારું બગાડે ને ઈવન મોરીઓના ટોટિયા પાકીના સિવિલ ભેગા કરીને આવું.
માલો વળતો છે મત આઈ છે. પોપટિયા તાલા છોકરા તો કદી પહેરવાય નહીં દઉં હું. બેઠો તમારો ખો કાઢવાનો છું. ભયો તો તદ્દી તમારે ભેગા નહીં બેહવા દઉં. જો દઉં એટલો પણ કદી તમારો તો ઠેકોણું પડવા જ નહીં દેવાનો હું.
વાહ જીજે 2.